આ ચશ્મા એ ચો મૂક્યા છે? એ તો વાંખોમાં બળતરા થાય અને આ છોકરોએ ફોન મૂકીને ગયો. હમ. ગોદમ બોદમ તો નહીં મૂક્યા આ ડોહી, હું ડોહીનો હવે ઠેકોણ આવ્યો છો. દેખાતું જ નહીં.
તેજાબા, ઓ તેજાબા, એવું કરાવું ખોળો?
હા. અરે આ ચશ્મા ઉધરું.
ચમ?
અરે આ વધી થઈ બળતરા થાય.
ઓહો, અજમી થયો તમારું આવડું છો પણ મને ચેપ પેલું લગાડશો.
અરે આવું ના જોવાતું હોય.
તે એવું કરે કે એવું કરો ખોળો તો તમે ચશ્મા?
ચશ્મા પહેરતું નથી, ઠંડક તો વળે ને.
એ વાત તો સાચી છે, પણ ખટકો રાખીને દવા બવા કરાવજો પા.
હા, તે દવા તો કરાય જ ને.
તો કોઈની વશમાં જોઈ આ હે નહીં યાર.
હા ભલે આ.
પેલો પેલો પેલા ખટકો રાખો.
અમારે લગી ઠંડક રહી.
તે હને થયું આ ચમ આવું કર્યું છે તમે?
અરે આ તો બે દાડો નું થયું અમારે તકલીફ હતી.
બે બે દાડા થઈ અને હજુ તમે દવાખાને નહીં જઈ, મગજ જેવું હોય તમારે.
મેં કહ્યું આ તો મટી જાય, પણ આ તો ઉપર વધી જાય.
ના માટે એવી રીતે ખટકો રાખીને દવાખાને જઈ આવો, નકર તમે બીજો ઘર ન લગાડશો આ બધું.
એ તમે કહો તો વાત સાચી, એ તો દવાખાનું હાલ અભી જ જવું.
ઓહો, ખટકો રાખીને જો અને આવી રીતે કોઈના હું જોઈ ના હતા પા.
ના, એ તો વાંધો નહીં એ તો.
દવા બવા કરાવો એ.
અચ્છા, તમે કોમે આવ્યા હતા કે ખાલી એમને આવ્યા હતા?
ના હોય તે ને કરતો તો તમે જોયા એટલે કીધું મળતો જ જવું તાર.
આ તો અડધા કલાક હું ચશ્મા ઉઠતો હતો.
એવું હોય?
હા.
હા, તે ખટકો રાખીને જઈ આવજો પા દવાખાને.
હા, એ તો હવે જઉં છું. હા, લંબી જા, તમે કીધું એટલે આ ઉપર દવાખાને.
હા.
ઓહો, આજ તો ચશ્મા બસમા મારે હે કોઈ વિક્રમ જેવો લાગે આજ તો ભાઈ.
એ દુખના મારે તો ચશ્મા પહેરવા પડી.
એટલે ચમ દુઃખ ના મારે એટલે કોઈ ખબર ના પડી યાર.
આ તો ઓજની થઈ એના માટે.
ઓહો, આ પાછું તું નવું લાયો.
આ તો બે દાડા હેરાન થતો હતો, આ તો એ ધંભાયા એ મને સલાહ આપી કે દવાખાને જતું રહે વેળા થતો.
હત તો બુડા, હું કહેવાનું મારે તને.
ચમ?
મને તો એવું હતું કે ચોક તૈયાર બૈયાર થઈને જતો હશે ચોક જોવા. મન તો એમ હતું કે પેલા તમારા છોકરા માટે તમે સુરી બોરી જોવા જવા કહું.
ના ના, તો વાર છે.
વાર છે એમ?
એ 2 વર્ષ પછી જોઈશું એ તો.
તાન તે દવાખાને જવાનું કીધું એમ તમ ભાઈ?
ઓવા કે દવાખાને જો કે હારી.
અરે આ બુડા દવાખાને ના જવાય.
તાન.
તાણ હવે તો આમાં તો હે ને એ દવાખાને જાય ને એટલે પેલા તને 200 રૂપિયા ફ્રીના લઈ લેશે, બરોબર?
હમ. હા. એ તો વાત સાચી, 200 રૂપિયા પહેલા જ લઈ લે.
હા, જવા આવવાનું ભાડું 100 રૂપિયા થઈ જશે.
હમ. હો, એ 300 થયા.
300 ત્યાં 200 રૂપિયાની દવા આવશે.
હા, 500 રૂપિયા.
500 રૂપિયા તું હોય ને તે મૂકીને આવે, જઈને આવે ને એટલે. અને એમાં કોઈ ભલીવાર તો નહીં આવે.
અને તો પછી આનો કોઈ ઈલાજ કોઈ?
ઓનો એક જ ઈલાજ છે, દેશી દવા કરવાની ઓને.
દેશી દવા?
દેશી દવા, આમાં દવાખાને ના જવાનું હોય બુડા.
એમાં પણ દેશી દવા પણ છે, પણ તમને ખબર તો મને કયો.
મને ખબર હે ને.
કે દેશી દવા કયો?
એટલે હેડો પાછા અમના અમારા અંગાત.
હા, તો કશું વાંધો નહીં, તમે બતાવતો હોય દવા તો મારે 500 રૂપિયા બચી જાય.
હા તો બતાવી દો ને, હું બતાવી દઉં હાલ જ.
કારણ કે અત્યારે આ જમાનામાં જો 500 રૂપિયા બચાવીએ તો કેટલા કોમમાં આવે.
હા એ તો કહું કે બુડા એ ધમલાની વાતો તો ભ્રો તમે યાર.
અરે એરે આયા હોય મને આવું પેલી વાતો કરી.
તારે એવા નારસંગો નહીં, સંગ નહીં કરવાનો તમારે.
હા, પેલા મને દવા બતાવો, ઓખમાં રવાતું નહીં.
દવા એમાં કેવી હ તેજાભાઈ, ખાચું વાત કહું, તમે હું કહે તો તમે કરશો ખરા
હા હા, કે ફાઇનલ કરે, ઓખોમાં મટતું હોય તો પહેલું કરે.
એવું એમ ને?
હા, ફાઇનલ.
ફાઇનલ? પણ કોઈ કહેવા નહીં કે હું આવી દવા કીધી હ.
અરે કોઈને નહીં કહું.
ઓવા ન કે ભાઈ ખબર પડી જાય ને બજારમાં તો લોખંડ તે.
હમ. હા
જો મારા જોડી છે ને બે દવાઓ, બે દેશી દવાઓ મારા જોડી.
હા, બે દવાઓ, બે દેશી દવાઓ.
હા
હા, તે દવાનું નામ તો કયો.
તેજાભાઈ, સવારે ઉઠો ને એટલે બે નંબર તો જો હો ને.
હા, ઓ જઈએ ને.
હા તો બે નંબર જો ને એટલે કેવું કરવાનું ખબર હે?
હા. હમ.
પેલી એક સલાક મારવાની અને પછી એરું પાણી રે ને એરું ઓખે લગાવવાનું.
હા હા, હું મગજની ઓખો આલો, આ ધંધાથી આવી દવા બતાવાતી હે કોઈને? હું તો જવું આ દવાખાને.
અલ્યા અલ્યા ઉભા રહો, ઉભા રહો યાર.
તાર
એટલે મેં તમને પહેલા જ કીધું હતું કે યાર તમે કાયા ના થતા.
તમારે શરમ આવી જુઓ કે આવી દવા બતાવો.
એટલે આરા 500 રૂપિયા બચાવ્યા તો એવું કરવું પડે.
પણ તમે એમ કરો, હું જઉં દવાખાને, તમારે કશું જ નહીં વળે.
અલ્યા તમે એક કામ કરો, અમે તમને નતું કીધું કે મારા જોડે બે ઉપાય.
હા, તો બીજો ઉપાય બતાવો મને. આ ઉપાય કરવો જ નહીં.
એક કામ કરો, નહીં કરો?
ના ના, કેન્સલ.
અલે આ હારો રહો યાર,
ના ના, કેન્સલ. બીજો ઉપાય હોય તો કયો.
આ એ ફટ દઈને મટી જવો.
અરે મટશે તો બીજો ઉપાય તો કયો તો ખરા મને.
એક કામ કરો હવે, તમે ઘેર જો, બરોબર?
હા હા હા
હું આવું દવા લઈને રહી, બરોબર ને?
હા, તો વાંધો નહીં, હું ઘેર જઉં, ખટકો રાખજો.
હો ને? હા ખટકો રાખીને આવ્યો પાછળ ના પાછળ.
હા,
એ હા.
આ લાલભા કેટલા રહ્યા? આ ઓખોમાં રવાતું એ નહીં મારે તો. આ કેટલી ઓખો ભરી મારે, અને આ ગોડી દવા મને બતાવી આ શરમ નહીં આવતી. અને એવી દવા તો કરાતી ઉપર હસવું આવે એવી દવા હ. અને લોક જોણે તો કે આ કે તેજાભાઈ આવી દવા કરી અને આ હસીનું મજાક બની જવું. આ લાલભા કેટલા રહ્યા? કંટાળો આવ્યો આ તો.
હા, ખટકો રાખીને જા દે તેજુબા, વાટ જોઈ રહ્યા છે મારી. આજ તો દવા કરી દેવી છે યુવાની. અ તેજાબા,
આ કેટલી વાર કરી તમે તો?
અલે યાર પેલી દવા લેવા જતો તે મોડું થઈ ગયું યાર. હું કુવો લાયો ને
લાયા ખરી? તો લાવો હેડો જલ્દી.
ચમ રગવા થયા કહું એવું?
જોરદાર રગવા થાય, રવાતું જ નહીં.
હા.
હા.
તેજાબા, દવા તો લાયો હું.
હા, દવા લાવી દીધી ને?
હા, એક કામ કરો હવે, ઊંઘી જજો ખાટલામાં.
હા,
હા, ઊંઘી જો. હા હા, આંખો બંધ કરી દો.
કરી દીધી.
કરી દીધી ને?
ઓ બાપા રે,
હા, લાઈબર છે, લાઈબર છે હો.
ઓ જોરદાર લાય બળા. તમે તો આ શું દવા લગાવીએ તમે તો લગી રવાતું નહીં.
ચમ એટલે શું રવાતું નહીં યાર? એ તમે મતે મતે ના કરશો, વધારે થશે.
આવી ગોડી દવા કોઈ બતાવાય નહીં હોય.
એટલે હું ગોડી દવા યાર. લ્યો ચશ્મા પહેર લેજો તમે, ચશ્મા પહેર લ્યો, ચશ્મા પહેર લ્યો. અરે હાથ લઈ લો તમે યાર, 2 મિનિટે તો એવું તો થાય. હાથ લઈ લ્યો, આ ચશ્મા પહેર લ્યો, ચશ્મા પહેરી બે ઊંઘી રહો હજી. તો હાલ ના હાલ ઊભા થઈ ગયા યાર.
આપા જોરદાર લાય બળા હતા.
એટલે તો બરાય યાર, તમે યાર હાલ ના હાલ મટાડવું હોય તો મેલ પડે તમારે. ઊંઘો.
હા, ઓ લાલભા, રવાતું નહીં.
હા, એ તો રવા નહીં, એ તો પછી રહેશે.
જોરદાર દુઃખ હો આખોમાં. ઓ બાપા રે, આ દવા લગાવી તો રવાતું એ નહીં.
લો તેજાભાઈ, ફોન લાવ્યો તમારો ફોન.
હા,
ચમ ગુલેટ્યો મારો નારોટો, શું થયું?
આ લાલભાઈ દવા લગાવી તો જોરદાર ઓખો બળી, રવાતું એ નહીં લગી રે.
એને હાની દવા?
એ લાય તો કોકનો પોદો ઓખોમાં નાખે જોરદાર.
અરે એ લાલભાઈ ક્યાં ખબર પડે શું થયું તે?
અરે ઓઢની થતી તેમો.
અરે આ મૂર્ખા, આવો હજી જ ને તો ટેપો પડે. એ પેલું લાવ્યો છે પેલા ઝાડનું દા પોદો.
એ તો હા.
પકો પોદો.
ઓવા.
ને પોદો ના નાખાય, એના કાંઈ હારી દવા બતાવું. હેડો, એક કામ કરો એટલે પેલા મોઢું ધોઈ લેડો. ઊભા થાય મેં વર્ષો બે મોઢું ધોઈ લેડો. જો, અરે યાર, આવું હોય તો મને ખાલી ફોન કર્યો જ ને તો એ તમને મસ્ત દવા કરી આલો છું.
હમ.
એટલે વળી ગોડણ વાદે તમે ગોડા છો.
પણ એ તો કે હું દેશી દવા કરી આલું.
ના, એ એવા દેશી દવાઓ ચેવી ચેવી હોય.
તે ખાલી મને કીધું હોય ને તો તમારે હમણાં ખાલી અત્યારે તો આરામ થઈ ગયો હોત, બોલો.
પણ જોરદાર ભગાબા, રવાતું જ નહીં વખો.
તો ના જ રહેવાય ને.
આ હું ચશ્મા પહેલા લગી રાહત મળે.
આમાં ચશ્મા પહેરો કે ના પહેરો, ખાલી હું દવા લગાવી ને તમારે ઓછડી જતી રહી, ઓછડી જતી રહી.
તમે ખટકો રાખો, મારે જોરદાર વખો પડે.
હા તો એક કામ કરો, પેલી રકાબી લઈને હેડો.
રકાબી રકાબીનું લગાવવાની.
વાહ, દવા નહીં લગાવવાની તો હું કહું એટલું કરો ને યાર તમે વળી. દાંતેરું દાંતેરું બાતેરું.
તમે ખટકો રાખજો પણ.
હા હા, લો લો લો.
દાંતેરું હે તો દાંતેરા હું પડ્યો.
અરે દાંતેરાની તો જરૂર છે. હેડો મોરી
પણ ભગાબા કેટલા જવાનું હે?
અને હેડો ને યાર, દવા તો અરે ના રહેવાય તો પછી તો દવા
તમે ખટકો રાખો, ઓફર રવાતું નહીં યાર. જોરદાર બળતા બળ.
એમ એમ હું જોતો બૂમો પાડવા. આવું ખાલી મને કીધું હોત ને તો પહેલાં કે મને ઓછણી થઈ. લોકોની ઓછે ઊંધી મેં મટાડી દીધી, એક દાડામાં મટી જાય, બોલો.
એ નહીં, એ કે કલાકમાં મટી જાય હે કે હવાઈ જોયો તો હું કલાક
એ લાલ્યો ડોબો છે, એને કશું ખબર પડતી નહીં એક તો.
પણ લગાયા બરોબર. તમે જુઓ તો હું આખો બળી, આટલી તો બળી એ નહીં કોઈની.
લાવ આ દવા ખાઈ ને, આ નહીં ને તમે બર્યા હોય ને બર્યા, આ દૂધ લગાવો ને થુવરનું તો મટી જાય.
હા હા હમ ઓવા
તમારે પેલું જે ફોલ્લા પડે ને એ ફોલ્લોય ના થાય.
ઓવા મટી જાય તો ખરા ફાઇનલ ના.
અરે 110%. આ ખાલી બે ટેપો તો બહુ થઈ ગયો.
બે ટેપો.
આ તમે બર્યા હોય ને તોય તમારે મટી જાય.
હા તો બે ને ચાર થઈ ગયો ભગાબા, ચાલે હે એમાં.
એટલે ઉભા રાખ પર મને ખબર પડે તમે વેદો કે હું
હા તાન તમે.
પાણી હું જોતો બોલ બોલ કરો યાર. શાંતિ બધા કરો બળશે હો થોડું ભાઈ. જેમ એક વખત બંધ રાખો અને એક વખત ખુલ્લી રાખીને હેડો.
હમ ભગાબા જોરદાર બળે હ.
હા થોડું બળશે ખરું પણ મજા આવશે એમ. તમારે આમ ઠંડક પાછું લાગશે પાછળથી.
ઓય રવાતું નહીં,
એક વખત બંધ રાખજો. લાવ હાથ લાવો. અને આમાં હજુ લાગે ને તો એટલે હેડો કે ને હું નહીં પકડી ગયો.
દેખાતું નહીં. એક વખત ઓછું જ દેખાય એકલો.
મોતિયો આવ્યો હે.
ના રે ના.
ના હાથ પડશે પાછા.
જાઓ તેજાભાઈ, તમે ઊંઘો બરાબર?
હા. હા.
અમે તો હા કલાકમાં રિઝલ્ટ.
આરામ તો થઈ જાય ને?
અરે 110%.
ને કોઈ આખો જોરદાર બળી.
ઓછું થોડું બહાર થાય ને, આ યાર દૂધ લગાવી થોડું એટલે બરાબર.
હા
આ રકાબી બધી મૂકી તમારું. હા હા, અને મય ઓછો મય મય ના કરતા.
હા હા.
ઓ અને લાલ ચોર થઈ જાય, ઓછો જતી રહી જવાની જ છે. ઓછો થોડી વાર દૂધ લગાવ્યું ગધાડા ખબર નહીં પડતી.
રવાતું નહીં ઓ બાપા રે. આ ભગાભાઈ દવા કેવી બતાવી.
લે તેજાભાઈ,
હા.
લે શું કરવા રે તમે આરો તો હો?
અરે આ ભગાભાઈ દવા કરી હતી તે આરામ તો થયો તો, પણ પાહુ ઓખો જોરદાર બળે.
ઓહો, એટલે કના છે ભગાભા જોઈ છે તમે?
અરે પેલા તો આયા હતા પેલા મળ્યા હતા લાલભા, એવાય દેશી દવા બતાવી તે એમાંય ફરક તો લગી જ પડ્યો, અને પછી એના પછી તો જોરદાર હેરાન થયો.
હા હા
અને બીજા આયા ભગોબા, તે ભાઈ દવા કરી, એ પેલું થોડિયાનું દૂધ હતું ને એ લગાવ્યું તે જોરદાર ઓખો બળી.
હા. અરે આ હારા મૂર્ખા, એક નંબરનો તું ખરેખર એવું માણસ છે ને, બુદ્ધિ જેવું હતા આમ કોઈ.
પણ હું કરું, દેશી દવા કી કરી આલો.
અરે હવે ગોરા, તને ખબર પડે કે નહીં પડતી?
આમાં થઈ ગયો થઈ ગયો, આમાં શું કરું?
અરે એ ભગવાનના લાભાના તું ઓળખતું નહીં, એ ચેવા માણસો હોય એ તું ચોય એની વાતો મોને હોય બધી અને બતાવજે.
આમાં પણ
ઓહો હો હો હો, જો ને આ વસમ વસમ હું જાઈને મૂકી હું અને તો
જોરદાર બળી ગયું આખો લગી.
અરે બુડા મગજ છે તારામાં, તું 500 રૂપિયા બચાવવામાં તારી વસમ બસા બાડો થઈ.
એ તમારી સાચી, પણ શું કરું હવે?
અરે તું 500 રૂપિયામાં બચાવવામાં તારા વજની તો નહીં માટે, પણ તું વસોય ખોય આ બાડો થઈ.
પણ તમારી વાત સાચી, મેં 500 રૂપિયા બચાવવા છે, આ મારો ઓખો ખોવાનો વારો આવ્યો, આમાં શું કરું હું તો?
હું કરું કોઈ નહીં, હજી તો કશું જ નહીં. લેટ ઉભો થા, દવાખાને જ છે ઉભો થા, ચશ્મા પહેર પેલા, નકર મને ચોંટાડે તું. ઉભો થા, કટકો રાખ. અને આવી રીતે કોઈનું માનતો નહીં. હવે બૂટ ના બૂટ પછી પહેરજે હેડ ને તું, એ તો લોબુ થાય બધું.
સાચી વાત કોઈ નહીં પહેરવા.